એવું ના હોય હવે. અને જો ભલે બેન ગિફ્ટ ના માંગે, ભાઈએ સામેથી ગિફ્ટ આપવી જોઈએ. કેમ કે મારો ભાઈ છે ને મહેશ, સરખું બોલો, એટલે છે ને મહેશ મને દર વર્ષે મોટી ગિફ્ટ આપે.
કાલા ખટ્ટા. એક નંબરનો ગિલિન્ડર માણસ છે. ગયા વર્ષે એણે તને વોશિંગ મશીન ગિફ્ટમાં આપેલું ને, તે એ વોશિંગ મશીન મારો હારો ઇન્સ્ટોલમેન્ટ પર લાયેલો.
હા તો
તે ફર્સ્ટ ઇન્સ્ટોલમેન્ટ તો એણે ભરી દીધું, તને વોશિંગ મશીન આપી દીધું. પછી બીજે દિવસે મને મહેશનો ફોન આવ્યો કે જીજુ, બાકીના ઇન્સ્ટોલમેન્ટ તમારે ભરવાના છે. ની મને આ કઈ ટાઈપની ગિફ્ટ આલી? કોકના માથે આર્થિક પ્રશ્ન નાખી દેવાનો અને સેલિબ્રેટ તમારે કરવાનું.
સારું, ઓકે, એને કહીશ હવે કે એવું ના કરે, કેમ કે આ વખતે તો ડાયમંડની રિંગ આપવાનું વિચારે છે.
ચાલો, પતી ગયું. છ વર્ષનું પેન્શન ઉડી ગયું મારું. જો તું ચાલ, તું સોંગ વગાડ અને હરિદ્વારની ટિકિટના ભાવ જો ને ઓનલાઈન.
એવું ના હોય હવે. અને જો એવું જ હોય ને તો પછી એક કામ કરો, ચાલો આપણે એક મહિના માટે મસ્ત કશે જતા રહીએ, તમે અને હું, બસ બે જ જણ.
એવો તો મારી પાસે પણ ટાઈમ નહીં.
પણ you know મારે તો નીકળવું જ પડશે. આમનું બધું પતી ના જાય ત્યાં સુધી બેસો, વાંધો નહીં.
પતિ ના જાય ત્યાં સુધી એટલે મેં કઈ અહીંયા પાઉંભાજી વેચવા બેઠો છું? કઈ જવાનું તારે?
ઘરે, બીજે ક્યાં? આ માથું ધોવાનું છે, આજે તો શનિવાર ને, અને મસ્ત માથું ધોઈશ અને પછી દાદીના ઘરે મળવા જવાનું છે.
તું ભાઈ માથું ધો, વાંધો નહીં, પણ પેલા ઈંડા નાખવાનું બંધ કર માથે.
અરે નેચરલ કન્ડિશનર કહેવાય, ખબર છે?
અલા પણ તે એક ઈંડું નખાય, તું તો કંઈક ડઝન લઈને બે છે. એવું પીળું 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 માથું કરી નાખે છે ને, જાણે તું જ હમણાં ઈંડામાંથી બહાર આવી હોય.
સારું, એક જ ઈંડું નાખીશ બસ. ચલો હવે જઈએ, મારે બાને પણ મળવા જવાનું છે. તમને ખબર, મારી બા મને જોશે ને તો મને આમ છોડશે જ નહીં.
તો તારી બા દુનિયા જ નથી છોડતી, તને ક્યાંથી છોડે?
જો પાછું જો એવું જ હોય ને તો પછી એક કામ કરો, ચાલો આપણે એક મહિના માટે.
આ ચાલ ચાલ ચાલ.
બેઠા છે અને કાકી કંઈક કહેવા માંગે છે. બોલો કાકી.
એ તો એમ પૂછતી હતી કે આ વરસાદના સિઝનમાં શોપિંગ શું કરાય? I mean dresses કે પછી પર્સ કે?
છત્રી લેવાય ખાલી, હું ડ્રેસ પર છે. દિવાળી આવી કઈ?
ના ના, આ તો જસ્ટ હવે ચાલુ થવા માંડ્યો ને વરસાદ, એટલે પૂછું છું.
બે ચાર ઝાપટા પડ્યા અને આ દોઢું પાણી ચાલુ થઈ ગયું. બોલ, દોઢું પાણી પી રહ્યા છે અને બિલ મિનરલ વોટર જેવું આવે છે, ચોખ્ખું ચટાક.
હા,
મસ્ત આમ વ્યવસ્થિત વરસાદ પડવાનું ચાલુ થવા દો ને બસ, ખાલી જો ને દેડકા જેવી નાચવાની છું બસ. આ છે ને વીજળીથી જ મને ડર લાગે છે. આ વીજળી શું કામ થતી હશે?
એ તો એ જોવા કે કોક જગ્યાએ સુક્કું નથી રહી ગયું ને એમ.
એવું હોય કઈ નહીં, તમે હવે છત્રી ને બધું લઈ આવજો. હું તો આ પેપરમાં એડવર્ટાઇઝ આવી છે ને એ શોપમાં જવાની છું. લખ્યું છે કે હમારી દુકાન પર આઈએ, યહાં બુઢિયા કો ઉલટી આ ગઈ. બુઢિયા કો ઉલટી આ ગઈ, આવું મારે.
અમારી દુકાન પે આઈએ, યહાં બઢિયા ક્વોલિટી આ ગઈ. હું બુઢિયા ક્વોલિટી આ ગઈ? તું વગાડલા સોંગલા.
કોણ હતું કાકા? કોણ કોણ તમને ચાનો ઓર્ડર આપ્યો?
મેં નહીં ઓળખતો લા બેનને. મેં તો ખાલી અહીંયાથી પેલી પસાર થતી હતી તો મેં પૂછ્યું કે ક્યાં નામ હે ને કેસા હે ને એવું બધું, તો મને ઇંગ્લિશમાં ચાનો ઓર્ડર આપી દીધો. મને કે જસ્ટ વન ટી કે.
એક ચાનો કપ લઈ આવો એમ.
અલા ઓ, એ એક ચાનો કપ નથી માંગતી, જસ્ટ વન ટી નહીં, એનું નામ છે જસવંતી, જસવંતી બેન એમ.
જસવંતી, જ- જસવંત જસવંતી એ- એ- એવું નામ છે એનું?
તો
મને તો ઇંગ્લિશમાં ચાનો ઓર્ડર આલ્યો આમ, જસ્ટ વન ટી.
લા ખરા છો તમે તો લા.
અરે પણ તમારે સમજવું જોઈએ ને, તમારી સાથે કોણ ઇંગ્લિશમાં વાત કરે? તમારું તો મોઢું એ સ્વાધ્યાય પોથી જેવું છે.
એ
હું તો સાચું કહું છું, તમે થોડા આમ સ્ટાઇલિશ થઈ જાઓ, ગોગલ્સ પહેરો ને તો આમ મસ્ત હીરો જેવા લાગશો.
મેં ગોગલ્સ પહેરું ને તો લોકો વેલ્ડિંગના ઓર્ડર આપી દે.
હટ!
હોટ.
કોણ હતું કાકા, કોણ?
સ્ત્રીઓ બધું જ કરી શકે.
તું ધોતિયું પહેરીને ગલીમાં ગાડી ધોઈ શકે?
ના.
તું આમ આમ ઊભા ઊભા હજામની ત્યાં નાકના વાળ કપાઈ શકે?
ના.
તો બાજી
આવા ઉદાહરણ શું આપો છો? જો અમે સ્ત્રીઓ ના હોઈએ ને તો તમને કપડાં કોણ સીવી દે?
એટલે પણ તમે સ્ત્રીઓ ના હો, તમે કપડાં પહેરી જ શું કામ? આમ જ ફરતા હોત, એવા ને એવા બ્રીફકેસ લઈને ઉચકીને ઓફિસ જતું રહેવાનું.
હે કાકા,
અમે સ્ત્રીઓ ના હોત તો તમને રોટલી કોણ બનાવી આપત?
તઈ હાઈવેના ધાબા પર તંદૂરી રોટી તારી માસી બનાવે, તઈ મૂછવાળા ભાઈ હોય છે.
ગમે તે હોય, હવે સ્ત્રીઓ ગાડી ચલાવે છે.
એટલે પણ પંચર તો પુરુષ જ બનાવે છે ને.
જો છે ને, હવે મારું મગજ ફરી ગયું છે.
મગજ ફરી જાય એનો વાંધો નહીં, આખે આખું મોઢું ના ફરી જાય એ જોજે, તો ખબર જ નહીં પડે તું આવે છે કે જાય છે.
લા જવા દો ને લા કાકા.
પણ ખોટું અત્યારે સ્ત્રી પુરુષ ને એવું બધું ચાલુ કર્યું છે નાણે. દુનિયા ચાંદ પર પહોંચી ગઈ અને આને પૂનમ ક્યારે હોય છે ખબર નહીં.
હા.
હટ.